અમદાવાદ મહાનગરપાલિકાએ 2030 કોમનવેલ્થ ગેમ્સની યજમાની માટે તૈયારીઓ દર્શાવી છે. આ અંગે એએમસી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું છે કે શહેરને સ્પોર્ટ્સ સિટી બનાવવા તરફ સતત પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. એએમસી કોમનવેલ્થ ગેમ 2030ની યજમાની માટે તૈયાર છે. હાલમાં શહેરમાં 11 સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના નિર્માણની કામગીરી ચાલી રહી છે. અમદાવાદ જે અગાઉ હેરિટેજ સિટી તરીકે ઓળખાતું હતું, તે હવે ઝડપથી જ હાઈ રાઇઝ સિટી તરીકે પણ ઓળખાવા લાગશે. ત્યારે એસવીપી હોસ્પિટલ અંગે જણાવવામાં આવ્યું છે કે અમદાવાદમાં અકસ્માતનો ભોગ બનેલી વ્યક્તિઓને પહેલા 48 કલાક સુધી કોઈ પણ ચાર્જ વિના ફ્રી સારવાર આપવામાં આવે છે. છેલ્લા 2 વર્ષથી એસવીપી હોસ્પિટલમાં અકસ્માત બાદ દાખલ થતા દર્દીઓને આ ફ્રી સેવા મળી રહે છે. એએમસી દ્વારા અત્યાર સુધીમાં 400થી વધુ દર્દીઓને આ રાહત આપવામાં આવી છે. તો વેસ્ટર્ન ટ્રંક લાઇનમાં કામ અંગે જણાવવામાં આવ્યું છે કે શહેરના પશ્ચિમી વિસ્તારમાં ગટર બેક મારવાના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે ચાલી રહેલું વેસ્ટર્ન ટ્રંક લાઇનનું કામ અંતિમ તબક્કામાં છે. તો વૈષ્ણવ દેવીથી શરૂ કરી અને ગોતા, આ સાથે જ વાડજ અને થલતેજ, શીલજ, બોપલ, ઘુમા, સેલા અને જોધપુર સહિતના વિસ્તારોમાં લગભગ 327 કરોડના ખર્ચમાં વેસ્ટર્ન ટ્રંક લાઇન નાખવામાં આવી રહી છે. આગામી એકાદ અઠવાડિયામાં આ કામગીરી પૂર્ણ થઈ જશે, જેનાથી આ વિસ્તારોમાં ગટર બેક મારવાની લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાનો અંત આવશે.
મહાનગરપાલિકા એ હેરિટેજ સિટી તરીકે પણ ઓળખાતું હતું. મધ્ય ઝોનની અંદરથી અમદાવાદ શહેરનો સતત વિકાસ થતો જઈને પૂર્વ અને પશ્ચિમ વિસ્તારની અંદર આજે 480 ચોરસ કિલોમીટર કરતાં વધારે એરિયામાં મહાનગર ફેલાયું છે. અમદાવાદ ચારેકોર પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ ચારે દિશામાં અવિરત પ્રગતિ વિકાસ કરતું રહ્યું છે. મહાનગરપાલિકાની અંદર 30 માળ કરતાં વધારે ઊંચી ઇમારતો, જેની અંદર કોમર્શિયલ અને રેસિડેન્સ લગભગ 17 કરતાં વધારે ઇમારતોને રજા ચિઠ્ઠી આપવામાં આવી છે. આવનાર સમયગાળા દરમિયાન આ ઇમારતો તૈયાર થશે. તદુપરાંત વાત કરવામાં આવે કે ભાઈ 22 મીટરથી વાત 15 મીટર માળ કરતાં વધારે 87 ઇમારતોને આ 7 ઝોનની અંદર પરમિશન આપવામાં આવી છે. આમ અમદાવાદ ધીમે ધીમે હેરિટેજ સિટીથી શરૂ કરી સ્કાય સિટી એટલે કે હાઈરાઇઝ સિટી તરફ આગળ વધી રહ્યું છે, ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. ગઈકાલનો દિવસ એ અમદાવાદ મહાનગર માટે ઐતિહાસિક દિવસ અને ગોલ્ડન દિવસ તરીકે ગણી શકાય, જ્યારે કોમનવેલ્થની યજમાન કરવાનું અમદાવાદને પ્રાપ્ત થયું છે. તે માટે હું દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભારત સરકારના ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને રાજ્યના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી તમામનો આભાર માનું છું કે છેલ્લા ઘણા સમયથી અમદાવાદની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો, તદુપરાંત આપણે સ્પોર્ટ્સ રિલેટેડ અનેક કામો જ્યારે થઈ રહ્યા છે ત્યારે આ કોમનવેલ્થની યજમાની કરવા માટે અમદાવાદ તૈયાર છે. અમદાવાદ મહાનગરપાલિકાની અંદર sports related gymnasium, skating rink, આ ટેનિસ કોર્ટ અને રિક્રિએશન સેન્ટર લગભગ 70 જેટલા આ આપણે વાત કરીએ કે ગ્રાઉન્ડ આ તૈયાર કરવામાં આવેલા છે, જેની અંદર મહાનગરના યુવાનો અને વાત કરીએ કે ખેલાડીઓ એની અંદર પ્રેક્ટિસ કરે છે. તદુપરાંત પ્લેગ્રાઉન્ડની વાત કરવામાં આવે તો મહાનગરની અંદર ક્રિકેટ માટે પણ અલગ અલગ 6 ઝોનની અંદર 28 કરોડના ખર્ચે વિવિધ પ્લેગ્રાઉન્ડો આગામી એક વર્ષની અંદર તૈયાર થઈ જશે. જે વ્યક્તિને એક્સિડન્ટ થાય ત્યારે તેને કોઈ પણ રૂપિયો ચૂકવવાનો હોય, 48 કલાકમાં ફ્રી સેવા આપવી એવો અમારા રાજ્ય સરકારે જે નિર્ણય કર્યો હતો, અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત સરદાર વલ્લભભાઈ પટેલ એસવીપી હોસ્પિટલની અંદર છેલ્લા 2 વર્ષથી આ તમામ આપણે વાત કરીએ કે એક્સિડન્ટ થયેલા જે કેસો હોય, 48 કલાકની અંદર એ ઇન્ડોર પેશન્ટ તરીકે જ્યારે દાખલ થાય છે તો એવા દર્દીઓને ફ્રી સારવાર આપવામાં આવે છે. મહાનગરપાલિકા દ્વારા લગભગ 400 કરતાં વધારે એમએલસીટીના જે કેસ થયેલા હોય એવા દર્દીઓને ફ્રી સારવાર આપવામાં આવી છે. અને વાત કરીએ કે એના પાછળ લગભગ આપણે 1.5 કરોડ કરતાં વધારે ખર્ચો અમદાવાદ મહાનગરપાલિકાએ તેને મંજૂર પણ કરેલો છે. વૈષ્ણોદેવીથી શરૂ કરી ગોતા, ભાડજ, હેબતપુર, થલતેજ, શીલજ, બોપલ, ઘુમા, શેલા, જોધપુર આ તમામ વિસ્તારની અંદર ગટર બેક મારવાના પ્રશ્નો આવતા હતા. પરંતુ સતત વાત કરીએ કે ભારત સરકારના ગૃહ સહકારી મંત્રી અને ગાંધીનગરના લોકપ્રિય સાંસદ આદરણીય અમિતભાઈ શાહના માર્ગદર્શન અને રાજ્યના માન્ય મુખ્યમંત્રી ઘાટલોડિયા વિધાનસભાનું નેતૃત્વ કરી રહ્યા છે, એમના માર્ગદર્શન નીચે વેસ્ટર્ન ટ્રંક લાઇનનું કામ ચાલુ હતું, એ પૂર્ણતાને આરે છે. 327 કરોડના ખર્ચે આ વેસ્ટર્ન ટ્રંક લાઇન નાખવામાં આવી રહી હતી અને એનું કામ પૂર્ણતાને આરે છે, અંતિમ તબક્કામાં છે. આગામી એકાદ વીકની અંદર આ કામ પૂરું થશે. પરિણામે જે આ વિસ્તારની અંદર ગટર બેક મારવાના જે પ્રશ્નો આવતા હતા એનું સમાધાન થશે, સમસ્યા હલ થશે. ત્યાંના જે વિસ્તારની માગણી હતી એપલવુડ, શેલા, બોપલ, ઘુમા, ભાડજ, થલતેજ, તદુપરાંત આ પાણીને ટ્રીટ કરીને નદીમાં છોડવામાં આવશે.